અમરેલીમાં ડુપ્લીકેટ પોલીસ બની આધેડને હની ટ્રેપમાં ફસાવ્યા. સુરત અમરોલી વિસ્તારમાં ભટારના 62 વર્ષીય કાપડ વેપારીને હની ટ્રેપમાં ફસાવી ડુપ્લિકેટ પોલીસના નામે દમ મારી તોડ કરતી ટોળકીને પોલીસે ઝડપી પાડી હતી. ભટાર વિસ્તારમાં રહેતા 64 વર્ષીય રાજસ્થાની વૃદ્ધ નિવૃત્ત જીવન વ્યતીત કરે છે. તેમના ફેસબુક ઉપર જાનવી નામની યુવતીએ સંપર્ક કરી તેમને ફસાવ્યા હતા. તેની સહેલી સાથે શરીર સંબંધ માનવાની લાલચ આપી તેમને ગતરોજ બપોરે અમરોલી ખાતે સંત એપાર્ટમેન્ટ ખાતે બોલાવ્યા હતા અને ફ્લેટનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. દરમિયાન આયોજન મુજબ થોડીવારમાં દરવાજો ખખડાવી આવેલા બે યુવકોએ પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના માણસો તરીકે આપી હતી અને વૃદ્ધને ડરાવી ધમકાવી કેસ નહીં કરવાનું કહી પતાવટ પેટે રૂપિયા 40,000ની માંગણી કરવામાં આવી હતી. બાદમાં 4300 પડાવી લીધા હતા. જ્યારે આ મામલે પોલીસને ફરિયાદ મળતા જ અમરોલી પીઆઈ જેબી વનારે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને રેડ પાડી હતી. પોલીસે વેપારીને હની ટ્રેપમાં ફસાવી તોડપાડનાર રાજુ નાથા ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખા કથરોટિયા, વિજય મણિલાલ માળી, તેજલ ઉર્ફે જાનવી કૃણાલ પ્રેમનાથ પટેલને ઋત્વિકા ગુજરિયાની ધરપકડ કરી છે.